જય Shri Krishna વાલા દર્શક મિત્રો દર્શક મિત્રો સૌપ્રથમ તો આપ સૌને હિન્દુ નવું વર્ષ અને એકાદશી એટલે કે કામદા એકાદશીની અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. મિત્રો, પ્રાર્થના કરીએ છીએ કે આ નવું વર્ષ અને એકાદશીની પવિત્ર તિથિ તમારા જીવનમાં સર્વ પ્રકારના સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને ભગવાન શ્રી હરિની ભક્તિ લઈને આવે. મિત્રો, વાયુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે માણસ ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને અંતે શુદ્ધ બનીને ભગવાન વિષ્ણુના ધામને પ્રાપ્ત કરે છે અને એટલી મહત્વપૂર્ણ હોય છે એકાદશી. તો ચાલો મિત્રો, આજે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી આ અત્યંત વિશેષ કામદા એકાદશીની પૌરાણિક કથા સાંભળીએ. મિત્રો, આ વ્રત પાલન કરવાથી સર્વ પાપો નષ્ટ થાય છે અને જેને સંતાન ઈચ્છા હોય તેને યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. હા, આ એકાદશીનું વ્રત કરવાથી અને તેની કથાને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સંપૂર્ણ સાંભળવાથી વ્યક્તિને સર્વ મનોકામનાઓની સિદ્ધિ મળે છે. પણ ખાસ કરીને જે દંપતી સંતાનની ઈચ્છા રાખે છે તેમને આ વ્રત શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવાથી એક સુશીલ સંતાન મળે છે. આ પ્રકારની વૈદિક વ્રત કથાઓ વિશે એવું પણ કહેવાય છે કે જો તમે આ કથાને સંપૂર્ણ રીતે સાંભળો કે વાંચો તો જ તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે અને અધૂરી રીતે સાંભળવાથી કે કરવાથી કોઈ પણ કાર્ય સફળ થતું નથી. તો ચાલો હવે કામદા એકાદશીની વ્રત કથા માટે આપણે સમયયંત્રની સવારી કરીએ અને સીધા જઈએ યુધિષ્ઠિર મહારાજના મહેલમાં, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ અને યુધિષ્ઠિર મહારાજ વચ્ચે મહત્વપૂર્ણ સંવાદ ચાલી રહ્યો છે. મિત્રો, આ કથાનો ઉલ્લેખ આપણને વરાહ પુરાણમાં જોવા મળે છે. તો મિત્રો, એક વખત યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કેશવ, મારી વંદના સ્વીકારો અને કૃપા કરીને મને કહો કે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે અને તેનો મહિમા શું છે અને તેની વિધિ શું છે? ત્યારે પ્રભુ યુધિષ્ઠિર મહારાજની વાત સાંભળી ભગવાન કહે છે કે હે પ્રિય યુધિષ્ઠિર, એક સમયની વાત છે જ્યારે ભગવાન રામચંદ્રના પિતા મહારાજા દિલીપે પણ પોતાના ગુરુ વશિષ્ઠ ઋષિને આવો જ પ્રશ્ન કર્યો હતો. ત્યારે જે વર્ણન તેમણે કરેલું એ તમે ધ્યાનથી સાંભળો. વર્ષો પહેલા એક રત્નપુર નામનું રાજ્ય હતું જ્યાં ગંધર્વો અને કિન્નરો રહેતા હતા. એ રાજ્યના રાજા પુંડરીક હતા અને આખું રાજ્ય સોના અને કિંમતી રત્નોથી શોભાયમાન હતું, જ્યાં સર્વત્ર સુખ, સમૃદ્ધિ અને પ્રસન્નતા છવાઈ રહી હતી. એ રાજ્યમાં લલિત નામનો એક ગંધર્વ પોતાની પત્ની લલિતાના સાથે રહેતો હતો. લલિતા એક વિશેષ નૃત્યાંગના હતી અને બંને વચ્ચે ખૂબ પ્રેમ હતો. તેમનું ઘર સુખ સમૃદ્ધિથી ભરેલું હતું અને બંને એટલા જોડાયેલા હતા કે એક પળ માટે પણ એકબીજાના વગર રહી શકતા ન હતા. એક વખત રાજા પુંડરીકની સભામાં બધા ગંધર્વો દ્વારા સંગીત અને નૃત્યનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો.
એ સભામાં લલિત પણ હાજર હતો, પણ એની પત્ની ત્યાં ન હોવાથી એનું મન વિચલિત હતું અને વારંવાર તેને તેની યાદ આવી રહી હતી, જેના કારણે તેનો સ્વર બગડી ગયો. અને એ સમય એ રાજાના દરબારમાં બેસેલા કર્કોટક નામના ઈર્ષાળુ સર્પે અવ્યવસ્થાને જોઈ અને જઈને રાજાને કહ્યું. જ્યારે રાજાને ખબર પડી ત્યારે તેઓ ખૂબ રિસાઈ ગયા અને આને પોતાનું અપમાન માન્યું, કારણ કે લલિત પોતાની પત્નીના વિચારોમાં મગ્ન હતો અને આ કારણસર લલિત પોતાનું કર્તવ્ય ભૂલી ગયો અને રાજા ખૂબ ગુસ્સે થઈ ગયા. ગુસ્સામાં આવીને રાજાએ લલિત ગંધર્વને શાપ આપ્યો અને કહ્યું, હે મૂર્ખ, તું તારી સ્ત્રી પ્રત્યેની કામાસક્તિના કારણે રાજસભામાં વિઘ્ન લાવ્યો છે, તેથી હવે તું નરભક્ષી બની જા. ત્યારે રાજાના મોઢેથી આવો શાપ મળતા જ લલિત ગંધર્વ એક ભયાનક નરભક્ષીમાં બદલાઈ ગયો. તેની બાજુઓ આઠ મિલ લાંબી હતી અને મોઢું એક વિશાળ ગુફા જેવું લાગતું હતું. આંખો સૂર્ય અને ચંદ્ર જેવી ભયાનક લાગતી હતી. નાકના રંધ્રો જમીનના મોટા ગાડા જેવા હતા અને તેનું ગળું પહાડ જેવું અને આખું શરીર ચોસઠ મિલ ઊંચું હતું. અને હવે એ નરભક્ષી સ્વરૂપમાં ભયંકર યાતના ભોગવતો રહ્યો. જ્યારે તેની પત્ની લલિતાને આ વાતની ખબર પડી ત્યારે તે તેના પતિના આ રૂપને જોઈને ખૂબ શોકમાં ગરકાવ થઈ ગઈ. હવે પોતાનું પતિવ્રતા ધર્મનું પાલન કરવા લલિતા પણ હવે પતિ સાથે જ જંગલોમાં ભટકવા લાગી અને પોતાના પતિને એવા દુઃખદાયક સ્વરૂપમાં તડપતો જોઈને સતત રડતી રહેતી હતી. આમ જંગલમાં ભટકતી ભટકતી એક દિવસ લલિતાને ઋષિ શૃંગીનું આશ્રમ દેખાયું તો એ તરત જ ત્યાં પહોંચી અને ઋષિને નમસ્કાર કર્યો. લલિતાને જોઈને ઋષિ શૃંગીએ આશીર્વાદ આપ્યો અને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો? તમારા પિતા કોણ છે અને અહીં જંગલમાં તમે શું કરી રહ્યા છો? ત્યારે ઋષિના શબ્દો સાંભળી લલિતાએ કહેલું કે હે ઋષિવર, હું મહાન ગંધર્વ વૃંદાવનની પુત્રી છું અને મારા પતિ લલિત ગંધર્વને રાજા પુંડરીકે શાપ આપ્યો છે, જેના કારણે તેઓ નરભક્ષી રાક્ષસ બની ગયા છે. તેમનું આ દુઃખ જોઈને હું અત્યંત વ્યાકુલ છું. હે ઋષિવર, કૃપા કરીને એવો કોઈ ઉપાય કરો કે મારા પતિને આ રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી શકે. તો લલિતાની આ વિનંતી સાંભળી ઋષિ શૃંગીએ કહેલું કે હે ગંધર્વ કન્યા, હવે થોડા દિવસમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશી આવવાની છે. તું આ વ્રત શ્રદ્ધા અને કઠિનતા સાથે કરજે અને જે પુણ્યફળ તને મળે તે તું તમારા પતિને અર્પણ કરજે. આમ કરવાથી તેઓ રાક્ષસ યોનિમાંથી મુક્ત થઈ જશે અને આ વ્રત તમામ ઈચ્છાઓ પૂર્ણ કરનારું છે. ત્યારે ઋષિના આ વચનો સાંભળી લલિતાને થોડી શાંતિ મળી અને તેણે શ્રદ્ધા તથા નિષ્ઠાથી કામદા એકાદશી વ્રતનું પાલન કર્યું. પછી દ્વાદશીના દિવસે ભગવાન વાસુદેવ તથા બ્રાહ્મણો સમક્ષ લલિતાએ કહેવાનું શરૂ કર્યું કે હે પ્રભુ, મેં મારા પતિને આ ભયાનક શાપમાંથી મુક્ત કરવા માટે આ વ્રતનું નિયમિત તથા શ્રદ્ધાપૂર્વક કઠિન પાલન કર્યું છે. કૃપા કરીને તમે આશીર્વાદ આપો કે આ વ્રતના પ્રભાવથી મારા પતિ શાપમુક્ત થઈ જાય. તેટલામાં જ લલિતાના મોઢેથી આ શબ્દો નીકળ્યા અને તરત જ એક ચમત્કાર થયો. નરભક્ષી યોનિમાં રહેલા તેના પતિએ એ યોની ત્યાગી અને ફરીથી ગંધર્વનું સુંદર શરીર ધારણ કર્યું અને બંનેએ ભગવાનની સ્તુતિ કરી. પછી મિત્રો વ્રતની પૂર્ણાહુતિ કરી અને બાદમાં બંને પોતાના રાજ્યમાં પાછા ફરી સુખપૂર્વક જીવન વિતાવા લાગ્યા. ત્યારે આ કથાનો અંત કરતા ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજને કહે છે કે હે યુધિષ્ઠિર, આ વ્રત એટલું પવિત્ર છે કે જે પણ વ્યક્તિ અદ્ભુત કથાનું શ્રવણ કરશે તે બ્રહ્મહત્યા જેવા પાપો અને આસુરી શાપમાંથી પણ મુક્ત થઈ જશે અને ત્રણેય લોકમાં સર્વ જીવમાત્ર માટે આનાથી શ્રેષ્ઠ દિવસ બીજો કોઈ નથી. તો વાલા દર્શક મિત્રો, આ હતી કામદા એકાદશીના મહાત્મ્યનું વર્ણન કરતી પૌરાણિક કથા. અને ચાલો હવે જોઈએ કે કામદા એકાદશી વ્રતનું પાલન કેવી રીતે કરવું જોઈએ. તો મિત્રો, સામાન્ય રીતે લોકોમાં એવી માન્યતા હોય છે કે એકાદશીના દિવસે માત્ર ઉપવાસ કરવો મહત્વપૂર્ણ છે, પણ ખરેખર તો એકાદશી ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે અને આ દિવસે ઉપવાસ સાથે તેમના પવિત્ર નામોનો સ્મરણ કરવો ખૂબ જ જરૂરી ગણાય છે. હવે તમે વિચારતા હશો કે ભગવાનના તો અનેક નામ છે, તો કયું નામ લેવું? તો મિત્રો, કલિયુગમાં અવતરેલા ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આપણું આ કાર્ય ખૂબ સરળ બનાવી દીધું છે. એકાદશીના દિવસે આપણે ફક્ત એક જ સરળ મંત્રનો ઉચ્ચાર કરવાનો છે અને એ મંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ભક્તો, આ મહામંત્ર કલિયુગના જીવોના ઉદ્ધાર માટે છે, એટલા માટે એકાદશીના દિવસે જેટલી શક્ય હોય એટલી વધુ માળાનો જાપ કરવો જોઈએ અને આ દિવસે કોઈ પણ પ્રકારનું અન્ન નહીં લેવું જોઈએ, જેમાં દાળ, ઘઉં, ચોખા, બાજરી કે પલ્સવાળી શાકભાજી પણ સામેલ છે. પ્રયત્ન કરો કે તમારા પરિવારજનો પણ આ વ્રત પાળે અને જો એવું શક્ય ન હોય તો ઓછામાં ઓછું એ દિવસે તેમને અન્ન પ્રસાદ ન આપો. આના બદલે તમે અનેક સ્વાદિષ્ટ એકાદશી ભોજન બનાવી શકો છો, જે ભગવાનને ભોગ લગાડી તેમને આપી શકાય. પ્રયત્ન કરો કે બ્રહ્મ મુહૂર્તે ઉઠી જાઓ, નિત્યકર્મો પૂરા કરીને ઘરે ભગવાનની મંગલા આરતી કરો કે તેનું ઓનલાઈન દર્શન કરો, તુલસીદેવીને જળ અર્પણ કરો અને ચાર પ્રદક્ષિણા કરો. અને મિત્રો, સાંજના સમયે તમે ભજન કીર્તન પણ કરી શકો છો.
તેમજ દર્શક મિત્રો, આ રીતે એકાદશીનો આખો દિવસ ભગવાનના નામના જાપમાં અને હરિભજનમાં વિતાવો. બીજા દિવસે દ્વાદશી પર તમે નિર્ધારિત સમયે અન્ન પ્રસાદ સાથે વ્રતનું પારણ કરી શકો છો, એટલે વ્રતનો ઉપવાસ છોડી શકો છો. તેમજ પારણ પહેલા વૈષ્ણવો કે બ્રાહ્મણોને દાન પણ આપી શકો છો, કારણ કે દ્વાદશીનું પારણ યોગ્ય સમયે કરવાનું પણ ખૂબ જ મહત્વનું ગણાય છે. તો દર્શક મિત્રો, જો તમને આજની આ માહિતી ગમી હોય તો તમે આપણા વેદ આધારિત આ કથાને તમારા મિત્રોને અને પરિવારમાં શેર કરો, જેથી તેમને પણ કામદા એકાદશીનું પુણ્ય ફળ મળી શકે. અને જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં તમને વેદો અને પુરાણોમાંથી મળેલી સાચી માહિતી મળે છે, કોઈ મિલાવટની વાત વગર. તો આવો આપણે કામદા એકાદશીનું શ્રદ્ધા અને નિષ્ઠાથી પાલન કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણના પાવન ચરણોમાં એ જ એક કામના કરીએ કે તેઓ આપણને પોતાની શુદ્ધ ભક્તિ આપે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.